Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતની વિકાસ યાત્રાને અવિરત ચાલુ રાખવા અને નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ તથા સક્રિય શાસનના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ છે. આ અંતર્ગત શહેરી વિકાસ વર્ષ 2025ના ભાગરૂપે Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોની આરોગ્યલક્ષી, સુખાકારી, સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી પ્રત્યે જાગૃતિ અને સ્થાનિક વેપારીઓને રોજગારી પ્રદાન કરવાના હેતુથી સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, આત્મનિર્ભર ભારતના સ્લોગન સાથે વોકેથોન કાર્યક્રમનું આયોજન કરાયું. વોકેથોનનો રૂટ મહાનગર સેવા સદન આઝાદ ચોકથી શરૂ થઈ એમજી રોડ, કાળવા ચોક, જયશ્રી રોડ અને તળાવ ગેટ થઈને પુનઃ આઝાદ ચોક ખાતે સમાપ્ત થયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો, ગ્રુપના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિ જોવા મળી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને 24 વર્ષ પૂર્ણ થયા અને સરકારશ્રી દ્વારા વિકાસ સપ્તાહ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે ગુજરાતને લાભ મળ્યો છે, હાલ જે ભારત દેશને અનેક વિકાસ યોજનાઓનો લાભ મળીને ભારતને એક નવી ઊંચાઈ સુધી પહોંચાડવાનું કામ જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થતું હોય ત્યારે વિકાસ સપ્તાહના આયોજન અંતર્ગત Junagadh મહાનગરપાલિકા દ્વારા વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિકાસ સપ્તાહ અંતર્ગત અનેક યોજનાઓના ખાતમુહૂર્ત, અનેક યોજનાઓના લોકાર્પણ પણ થવાના છે. આ વિકાસ સપ્તાહ અંતર્ગત સ્વચ્છતા પ્રત્યે લોકોને જાગૃતતા આવે, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ Junagadh અને સ્વચ્છ ભારત અંતર્ગત આ વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં નાગરિકો પણ જોડાણા હતા. Junagadh મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સર્વે જોડાઈને એક વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આ વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.